આ પ્રશ્નમાં આપણને પૂછેલું છે કે નીચે બે વિધાનો આપેલા છે, વિધાન 1 અને વિધાન 2. ઉપરના બે વિધાનોને ધ્યાનમાં લેતા નીચે આપેલમાંથી સૌથી સુસંગત વિકલ્પ પસંદ કરો. તો સામાન્ય રીતે જેમ આપણે જોઈએ તો આમાં બંને વિધાન સાચા છે, બંને ખોટા છે, એક સાચું છે, બીજું ખોટું છે, પહેલું ખોટું છે, બીજું સાચું, આવા વિકલ્પો આપેલા હોય છે. તો બંને વિધાનોને આપણે વારંવાર એક પછી એક ચેક કરશું. ઓકે, તો પહેલું વિધાન જોઈએ તો પહેલા વિધાનમાં આપણને પૂછેલું છે, આપેલું છે કે એક મોલ પ્રોપાઇનની વધુ પડતા સોડિયમ સાથે પ્રક્રિયા કરતા અડધો મોલ વાયુ છે એ મુક્ત થાય છે. અડધો મોલ અહીંયા H2 વાયુ હશે, અડધો મોલ H2 વાયુ મુક્ત થાય છે. ઓકે, તો જોઈએ કે આપણે એક મોલ પ્રોપાઇનની સોડિયમ સાથે પ્રક્રિયા કઈ રીતે થશે. તો આપણે પ્રોપાઇનનું સ્ટ્રક્ચર જોઈએ તો CH3 C triple bond CH, આ થઈ જશે પ્રોપાઇનનું સ્ટ્રક્ચર. એમાં જો આપણે કાર્બન ચેક કરીએ, આ કાર્બન છે એનું સંકરણ હશે sp3, આ કાર્બન છે બંને કાર્બન જેના બે બે પાઈ બોન્ડ પણ છે જેનું સંકરણ હશે sp સંકરણ હશે. અને sp સંકરણની વિદ્યુત ઋણ, sp સંકરણ ધરાવતા કાર્બનની વિદ્યુત ઋણતા sp3 nitrogen કરતાં પણ વધારે હોય છે. એટલે કે અહીંયા જે આ H જોડાયેલો છે, આ H acidic H છે અને એસિડ બેઝ રિએક્શનમાં પાર્ટિસિપેટ કરી શકે, ભાગ લઈ શકે. તો હવે અહીંયા આપણે સોડિયમ સાથે રિએક્શન કરાવશું તો આ હાઇડ્રોજન છે એ H2 સ્વરૂપે દૂર થઈ જશે અને આપણને મળશે CH3 C triple bond N, sorry C triple bond C sodium. અને સાથે સાથે અહીંયા જે એક હાઇડ્રોજન પરમાણુ હતો એ H2 વાયુ સ્વરૂપે દૂર થશે, એ H2 વાયુ સ્વરૂપે દૂર થશે, હાફ H2. જેથી આ વિધાન જોઈએ તો એક મોલ પ્રોપાઇનની, આપણી પાસે એક મોલ પ્રોપાઇન હતો, એની રિએક્શન વધુ પડતા સોડિયમ સાથે કરશું તો માત્ર ને માત્ર આ એક જ H દૂર થઈ શકે, જે અડધો મોલ H2 વાયુ મુક્ત કરશે. બાકીના આ ત્રણ હાઇડ્રોજન છે પણ એ sp3 carbon સાથે જોડાયેલા હોવાથી રિએક્શનમાં પાર્ટિસિપેટ કરી શકશે નહીં. એટલે કે પહેલું વિધાન છે જે બિલકુલ સાચું છે, વિધાન 1 સાચું છે. વિધાન 2 જોઈએ. વિધાન 2માં આપણને આપેલું છે કે 4 ગ્રામ પ્રોપાઇન સાથે NaNH2ની પ્રક્રિયા કરતાં NH3 વાયુ મળે છે, જે STP એ 224 ml કદ રોકે છે. તો સૌપ્રથમ આપણે જોશું પ્રોપાઇનની NaNH2 સાથે પ્રક્રિયા. તો આપણી પાસે હશે આ CH3 C triple bond CH, આ થઈ ગયો પ્રોપાઇન. NaNH2 સાથે રિએક્શન કરાવીએ તો અગેન આ એસિડ બેઝ રિએક્શન જેવી જ થશે. અહીંયાનો હાઇડ્રોજન છે એ એસિડિક હોય એટલે દૂર થશે અને એની જગ્યાએ આવશે sodium. CH3 C triple bond C Na અને NH2 સાથે આ હાઇડ્રોજન જોડાઈ જશે અને શું બનશે? એમોનિયા વાયુ મુક્ત થશે. અને હવે આપણે જોઈએ તો અહીંયા આપણને શું આપેલું છે? પ્રોપાઇનનું દળ આપેલું છે. પ્રોપાઇનનું દળ આપેલું છે 40 ગ્રામ, સોરી 4 ગ્રામ.
4 ગ્રામ પ્રોપાઇન છે અને પ્રોપાઇનનું જે મોલર દળ છે C3H4, બરાબર? તો 12 ગુણ્યા 3 36 વત્તા હાઇડ્રોજનનું મોલર દળ 4 ગુણ્યા 1 જે થશે 40. તો દળ આપેલું છે 4 ગ્રામ અને મોલ જોઈએ તો મોલ કેટલા થશે? આપેલ દળ ભાગ્યા મોલર દળ જે 40 છે, તો 0.1 મોલ આવશે. હવે તત્વયોગમિતિ પ્રમાણે જોઈએ તો 1 મોલ પ્રોપાઇન છે એનાથી 1 મોલ NH3 ઉત્પન્ન થાય છે, બરાબર? તો અહીંયા 0.1 મોલ પ્રોપાઇનથી NH3ના 0.1 મોલ ઉત્પન્ન થવા જોઈએ, જેથી આપણને ઉત્પન્ન થતા NH3ના મોલ મળી જાય. ઉત્પન્ન થતા NH3ના મોલ હશે કેટલા? 0.1 મોલ. હવે મોલ બરાબર STP વાયુનું કદ છેદમાં 22.4. આના ઉપરથી આપણે કદ શોધી લઈએ, જે કદ આપણને લીટરમાં મળશે. લીટરમાં કદ હશે મોલ ગુણ્યા 22.4. મોલ કેટલા મળ્યા છે? 0.1. તો 0.1 ગુણ્યા 22.4 કરશું, બરાબર? જે આવશે 2.24 લીટર. 2.24 લીટરને આપણે 1000થી ગુણશું, કેમ કે આપણને કદ એમએલમાં આપેલું છે. 1000થી ગુણતા આપણને આન્સર મળશે 2240 એમએલ, બરાબર? જેથી કદ મળતું કદ છે કેટલું છે? 2240 એમએલ અને પ્રશ્નમાં આપણને લખીને આપેલું છે 224 એમએલ કદ રોકે છે, બરાબર? જેથી કહી શકાય કે આ વિધાન ખોટું છે, કેમ કે કદ 2240 એમએલ રોકશે નહીં કે 224 એમએલ. તો વિધાન 1 તો સાચું હતું અને વિધાન 2 ખોટું. વિધાન 1 સાચું હોય, વિધાન 2 ખોટું છે, એવો ઓપ્શન 3, બરાબર? જે આપણો આન્સર હશે. ઓપ્શન 3 આપણો આન્સર છે. Okay, thank.